આવી બીજી ઘણી બધી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલ યોગુ વસાણીયાને સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકોનને દબાવો, જેથી નવી વાર્તાનું અપડેટ તમને મળતું રહે.
આજે આપણે આઈ જીવણી માના જીવનની વાતો સાંભળીએ. આઈના પિતાનું નામ ધાનોભાઈ નૈયા હતું અને આઈના માતાનું નામ બાયાબાઈ. આઈના માતાના પિતાનું નામ ભાઈઓભાઈ જામંગ હતું અને આઈનું મૂળ વતન કચ્છ હતું. કચ્છમાં વારંવાર દુકાળ પડતા તેઓ પોતાના માલઢોર હાંકી અને બીજા ચારણો સાથે સૌરાષ્ટ્રમાં આવેલા અને ખડ પાણીની સગવડ હોય ને ત્યાં નેસ બાંધીને રહેતા. આ રીતે ફરતા ફરતા તેઓ સંવંત સત્તરસો ને અઠ્યાસીની સાલમાં તેઓ રાજકોટ જિલ્લાના સરદાર ગામની સીમમાં ખડ પાણીની સારી સગવડ જોઈ અને ત્યાં નેસ બાંધીને રહેવા લાગ્યા. આઈ જીવણીની ઉંમર તે વખતે સત્તર વર્ષની હતી. આઈ બહુ જ સ્વરૂપવાન હતા. જગદંબાના એકનિષ્ઠ ઉપાસક હતા. તેનું તપ અને તેજ દેવી પ્રતિભા જેવું હતું. એના મુખમંડળમાંથી જાણે સૂર્યનારાયણના કિરણો પ્રકાશિત થતા હતા. માતા પિતા અને કુળ કુટુંબ તેને જગદંબાનો અવતાર માનતા, એટલે નાની ઉંમરથી જ સૌ કોઈ તેને આઈ કહીને બોલાવતા. તે ઘણીવાર તેના પિતાની સાથે ઘી વેચવા અને માલઢોર માટે ખાણ કપાસિયા લેવા સરદાર જતા, ત્યારે તેનું દિવ્ય તેજથી દીપતું સ્વરૂપ જોઈ અને સૌ લોકો તેને હાથ જોડી અને વંદન કરતા. ધીરે ધીરે આઈ જીવણી જગદંબા સ્વરૂપ છે એવી તેની કીર્તિ ચારેય કોર ફેલાવા લાગી. હવે તો આસપાસના ગામમાંથી લોકો તેના દર્શન માટે ધાના ગઢવીના નેસે આવવા લાગ્યા. આઈ જીવણી તથા તેમના કુટુંબીજનો દર્શનાર્થીઓને ખૂબ જ સત્કાર કરતા અને જમાડતા. ધીરે ધીરે આઈ જીવણીના પરચાની વાતો બધે જ થવા લાગી. એ વખતે રાજકોટમાં મુસલમાન શાસક તરફથી સરદારના વહીવટદાર તરીકે બાકરખાન નામનો એક શેખ હકુમત ચલાવતો હતો. જુવાન ઉંમરનો એ શેખ ઘણો જ વિષય લંપટ હતો. એ રૂપ યૌવનનો રસિયો બાકરખાને અનેક બહેન દીકરીઓ, નવપરિણીત કુળવધુઓની લાજ મર્યાદા એણે લોપેલી. અનેક દીકરીઓએ તેના કારણે આપઘાત કરી અને મરી ગયેલી. આવા જુલ્મથી પ્રજા ત્રાસી ગયેલી. આ બધી રાવ ફરિયાદ આઈ જીવણી પાસે પણ પહોંચેલી. આવી વાતો સાંભળી અને આઈનો આત્મા કકડી ઉઠતો અને તે બોલ્યા કે એ દુષ્ટના પાપનો ઘડો હવે ભરાઈ ચૂક્યો છે. જગદંબા થોડા વખતમાં જ તમારા દુઃખનું નિવારણ કરશે. પછી તો માએ મનોમંથન કર્યું અને નક્કી કર્યું કે જન સમાજના કલ્યાણ માટે ગમે તે ભોગે જરૂર લાગે ને તો પોતાનું આત્મબલિદાન આપીને પણ શેખ બાકરના જુલ્મોનો અંત આણવો જ. ત્યારબાદ થોડા દિવસમાં આઈ તેના પિતાની સાથે ખરીદી કરવા સરદાર ગયેલા. ત્યાં ઘીના વેપારી સાથે હિસાબની સમજાવટ ચાલતી હતી. આઈ ત્યાં બાજુમાં ઊભા હતા. ત્યારે શેખ બાખરનો એક હજુરિયો આવી અને જોઈ ગયો. તેની દુષ્ટ નજર અને હાલચાલ ઉપરથી એ ઘીના વેપારીને ખબર પડી ગઈ અને તેના પેટમાં ફાળ પડી. એ વેપારીને આઈ તરફ ખૂબ જ પૂજ્ય ભાવ હતો, એટલે તેને ધાના ગઢવીને એક કોર બોલાવી અને બધી વાત કરી, સમજાવી અને ચેતવણી આપી કે હવે પછી કોઈ દિવસ આઈ જીવણીને સરદારમાં લાવશો નહીં. પછી તો ધાના ગઢવીએ બીજા બધા કામ પડતા મૂક્યા અને ઉતાવળ કરી અને આઈ સાથે પોતાના નેસ જતા રહ્યા. ઘરે આવીને આઈ બોલ્યા, બાપુ, એ ઘીવાળા વેપારી તમને આઘા બોલાવીને શું કહેતા હતા? ત્યારે પિતાજી બોલ્યા, દીકરી, એમાં તમારે જાણવા જેવું કાંઈ નથી. એટલે આઈ બોલ્યા, બાપુ, તમે ન કયો ને તોય હું બધુંય સમજી ગઈ છું. એ તમને બાકર શેખથી ચેતતા રહેવાનું કહેતા હતા ને, પણ બાપુ તમે કાંઈ ચિંતા ન કરતા, એ શેખના દિવસો હવે પૂરા થયા છે. મા જગદંબાએ એનો અંત આણવાનું નક્કી કર્યું છે અને એ કામ મને સોંપ્યું છે. આવી વાતો સાંભળી અને ધાના ગઢવી બોલ્યા કે દીકરી આય, તારી વાત સાચી, પણ સત્તા સામે આપણે શું કરી શકીએ? આપણે તો જેમ બને ને તેમ અહીંથી જલ્દી ઉચાળા ભરીને જતું રહેવું છે. આમાં તો આબરૂનો સવાલ અને જાનનું જોખમ, એવું જોખમ આપણે ખેડવાનું નથી. આ વાત સાંભળી અને આઈની આંખોમાંથી તેજ વરસ્યા અને તેના આત્માના ઊંડાણથી વાણી પ્રગટી કે બાપુ, ધર્મ પર ધાડ આવતી હોય, બાઈઓ બહેનોના શિયળ લૂંટાતા હોય ત્યારે ભયથી ઉચાળા ભરીએ તો પછી ચારણ ધર્મ ક્યાં રહેશે? અને આવે ટાણે પણ મોત ન આગમીએ ને જોખમ ન ઉઠાવીએ તો તો પછી નવ લાખ લોબડિયાળીઓના વારસ કોણ કહેશે? બાપુ, અધર્મીને ઉખેડી નાખવાની માતાજીએ મને આજ્ઞા કરી છે અને એ આજ્ઞાનું પાલન કરવા માટે મારા જીવનનું બલિદાન આપવાની મેં પ્રતિજ્ઞા કરી છે અને એ પ્રતિજ્ઞા આવતીકાલે પૂરી થશે. માતા પિતાને પોતાની પુત્રી આઈ જીવણીમાં જગ આખાને વીંટી વળેલ મહાવિરાટ શક્તિ જગદંબાના દર્શન થયા. સૌ આઈના પગમાં પડી ગયા અને બોલ્યા, આઈ, હવે જે તમારી ઈચ્છા તે અમારી ઈચ્છા.
આ બાજુ સરદારમાં આય અંગે પૂરી જાણકારી મેળવી અને બાકર શેખનો હજુરિયો તેની મેડીએ પહોંચ્યો અને બાકર ખાનને કહેતો હતો કે હજુર, આજ મેં ખૂબ જ રૂપાળી ઓરત દેખી, જેના રૂપના વખાણ હું મારા જીભથી નથી કરી શકતો. એના જેવી ખૂબસૂરત ઓરત મેં બીજે ક્યાંય નથી જોઈ. આ સાંભળી અને બાકર શેખ બોલ્યો, બહુત અચ્છા, પણ એ તો કહે એ છે કોણ? ત્યારે હજુરિયો કહે છે, આપણા સરદારની હદમાં ચારણો નેસ બાંધીને રહે છે, તેની કુંવારી દીકરી છે, તે દરરોજ સરદારમાં ઘી વેચવા આવે છે. તો તો તું ચાર પાંચ આદમી લઈને જા અને તે કાલે આવે ને ત્યારે તેને મારી પાસે લેતો આવજે. કહેજે કે શેખ સાહેબને ઘી ખરીદવું છે એટલે રૂબરૂ ત્યાં બોલાવે છે. બીજે દિવસે સવારે આઈ જીવણી પોતાના બાપુ સાથે સરદાર તરફ હાલવા લાગ્યા. ચારણ જ્ઞાતિના શક્તિશાળી ભાઈઓ પણ આઈની પાછળ ચાલવા લાગ્યા. આઈએ તેને સૂચના આપી કે તમારે કોઈએ ઉતાવળું પગલું ભરવાનું નથી. એ શેખ સાથેનો હિસાબ હું એકલી જ સમજી લઈશ. જો હું કાંઈ સૂચના આપું ને તો જ તમે આગળ આવજો. બધાએ આઈની આજ્ઞા માથે ચડાવી અને બધા સરદારમાં પહોંચ્યા. ત્યાં શેખનો હજુરિયો બે ચાર આદમી સાથે રાહ જોતો ઊભો હતો. એ હજુરિયો દોડ્યો અને આઈની પાસે આવી અને બોલ્યો કે આપકો શેખ સાહેબ બુલા રહે હૈ, તો ચલો હમારે સાથ. આઈની સાથે હજુરિયો વાતો કરતો હતો ને એ જોઈ અને ગામ લોકો પણ ભેળા થઈ ગયા. ત્યાં તો આઈ બોલ્યા, હું ન આવું તો તમે શું કરી લેવાના છો? ત્યારે હજુરિયો બોલ્યો, તમે નહીં આવો તો તમને પકડીને લઈ જવામાં આવશે. એટલે આઈ ક્રોધમાં આવી અને બોલ્યા, એમ તું મને પકડીને લઈ જઈશ? કોણ મને પકડનાર છે? એમ કહી આઈએ બે હાથ મસળ્યા. ત્યાં તો આઈ જીવણીના અંગમાંથી આગના તણખા ઝરવા લાગ્યા અને આઈએ વિકરાળ રૂપ ધારણ કરી લીધું. તે જોઈ અને પકડવા આવેલા ભાગ્યા. ત્યાં તો આઈએ ગગન ગાજતો પડકાર કર્યો કે ક્યાં છે તમારો બાકર શેખ? ક્યાં છે એ વિષય લંપટ? મેડી ઉપર? એમ કહેતા કહેતા પોતે શેખની મેડીના પ્રાંગણમાં દાખલ થયા અને ધમ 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 દાદરો ચડવા લાગ્યા. ઉપર જઈને જુએ છે તો બાકર શેખ રેશમી કપડાં પહેરી હીરા મોતીના હારથી શણગારાઈ રેશમી ગાદલા પર મૂછોને વળદેતો પડ્યો હતો. તે દાદરાના ધમધમાટને સાંભળી અને ઊભો થઈ અને આઈને ભેટવાની ઈચ્છાથી સામે આવ્યો, પણ ત્યાં તો આઈનું વિકરાળ રૂપ જોઈ અને ચોંકી ગયો. ત્યાં આઈએ પડકાર કર્યો, બાકર શેખ, તારે રૂપ માણવું છે? આવ, હાલો આવ, ચારણ આઈનું રૂપ કેવું હોય તે જોઈ લે. એમ કહેતા તો આઈએ નરસિંહ રૂપ ધારણ કર્યું અને ભયંકર ગર્જના કરી ને બાકર શેખ પર ઝપટ મારી. બાકર શેખ ભાગી જવાના પ્રયત્ન કરવા ગયો, ત્યાં હાથનો ઝપાટો લગાવી અને નરસિંહ બનેલા આઈએ તેને પાડી દીધો. તે ઊભો થવા ગયો ત્યાં બીજા હાથના પંજાએ તેને પાડી દીધો અને આઈ તેના પર ચડી બેઠા અને નરસિંહ રૂપ બનેલા એ સિંહમુખી આઈ જીવણીએ તેની છાતી ચીરી નાખી, તેને યમધામમાં મોકલી દીધો. પછી તેના મરેલા શરીરને ઉપાડી અને નીચે રસ્તા પર ફેંક્યો અને ફરીથી ગગન ગજાવતી ડણક દીધી અને આઈ સિંહમોય જીવણી મેડીએથી ગર્જના કરતા નીચે ઉતર્યા. ત્યાં તો ગામના બધા માણસો ત્યાં દોડી આવ્યા. બધા જ આઈને પગે લાગવા માંડ્યા. જય માતાજી, જય માતાજીના ઘોષ ગાજવા લાગ્યા. પણ નાના બાળકો આઈનું સ્વરૂપ જોઈ અને ગભરાતા હતા. એટલે આઈ જીવણીએ પોતાની લીલા સંકેલી લીધી અને મનુષ્યનું શરીર ધારણ કરી બંને હાથ ઊંચા કરી બધાને આશીર્વાદ આપ્યા અને બોલ્યા, ભાકર શેખને એના પાપની સજા મળી ગઈ છે. તમને એના ત્રાસમાંથી મુક્ત કરવાનું કર્તવ્ય આજે પૂરું થયું છે. માતાજી જગદંબા મને પોતાની પાસે બોલાવે છે, એટલે હું તમારી સૌની સદાને માટે વિદાય લઈશ. મારે સતી થવું છે, તેથી તમારે કોઈએ કાંઈ પણ દુઃખી થવાનું નથી. હું આ શરીર છોડી અને જગતજનનીના સ્વરૂપ સાથે એક થઈશ, એટલે મારું શરીર નહીં હોય પણ હું તમારી સાથે જ રહીશ. આટલું બોલી આઈ પોતાના માતા પિતા અને સગા વહાલાને મળ્યા ને પછી સરદારની દક્ષિણ બાજુએ જ્યાં આઈનું સ્થાનક છે ને ત્યાં ચંદન, પીપળો, ઉંબરો, વડ એવા પવિત્ર વૃક્ષોના લાકડાની ચિતા રચાણી. આ બાજુ આઈએ સોળે શણગાર સજ્યા, હાથમાં ત્રિશૂળ ધારણ કર્યું, ત્રાંબાળું ઢોલ વાગવા લાગ્યા, કુમારિકાઓ મંગળગીત ગાવા લાગી, ચારણો છંદો બોલવા લાગ્યા. આઈ જીવણીએ ચિતાની વિધિવત પૂજા કરી, તેની પ્રદક્ષિણા કરી અને ચિતા ઉપર આરોહણ કર્યું. તેના પર પદ્માસન વાળી અને બિરાજમાન થયા.
જગદંબાનું સ્મરણ કર્યું અને હાથ મસળ્યા. તેમાંથી અગ્નિ પ્રગટી ઉઠી. બધા જગદંબા જય જગદંબાના સ્વરોની મંગળ ધૂન સાથે જગદંબા આઈ જીવણીના શરીરને અગ્નિ જ્વાળાઓએ લપેટી લીધી. સરદાર કિલ્લાની દક્ષિણ બાજુએ રાજકોટ ભાવનગર ધોરીમાર્ગને કાંઠે એ સ્થાન પર આઈ સિંહમોય આઈ જીવણીનું મંદિર છે. તો બોલીએ આઈ જીવણી માતની જય.